Friends, welcome to the Mittal's Tasty Food રેસિપીમાં આજે આપણે બનાવીશું વેનીલા ફ્લેવર દૂધપાક. આજે આપણે દૂધ પાક બનાવવાનો છે, તો મેં બે થેલી દૂધ લીધું છે બફેલો ફૂલ ફેટવાળું, જે આપણે એક જાડા તળિયાવાળા વાસણમાં કાઢી દીધું છે અને હવે એને ગરમ થવા મૂક્યું છે. તળિયે ચોટે ના એના માટે અંદર થોડું પાણી ઉમેરીશું કે જેથી નીચે ચોટે નહીં. ગરમ થાય, ઉભરો આવે એટલે આપણે અહીંયા આમાં લીધો છે વેનીલા કસ્ટર્ડ પાવડર. આ જે આજે આપણે વેનીલા ફ્લેવરનો દૂધપાક બનાવવાનો છે, તો એમાં બે ચમચી જેટલું દૂધ નાખી અને એને મિક્સ કરી લઈશું પહેલાં અને પછી જ એમાં ઉમેરીશું. ત્યાં સુધી આપણે બાસમતી ચોખા મેં દસ મિનિટ પહેલાં પલાળીને લીધા હતા, તે અત્યારે હું અંદર ઉમેરી રહી છું. જે આ વેનીલાવાળું કસ્ટર્ડ આપણે એક ચમચી લીધું હતું એને મિક્સ કરીને સાઈડમાં રવા દઈશું. મેં આ એક ચમચી ભરીને કસ્ટર્ડ લીધો હતો. હવે આપણે આ જે દૂધ છે એને ઉકાળવાનું છે બરાબર, જ્યાં સુધી એ ચોથા ભાગનું ના થઈ જાય ત્યાં સુધી, કેમ કે અંદર જે મેં રાઈસ ભાત નાખ્યા છે એ બિલકુલ કમ્પ્લીટ ચડી જાય એટલે આપણો દૂધપાક તૈયાર થઈ જશે. ત્યાં સુધી આ દૂધને ઉકાળવાનું છે. આ દૂધને હલાવતા રહેવાનું કે જેથી નીચે ચોંટે નહીં અને અંદર જે ભાત નાખ્યા હતા તે આપણે અમુક અમુક ટાઈમે ચેક કરતું રહેવાનું કે થયા કે નહીં, પણ હજી આપણા ભાત હજી કાચા છે. એમાં આપણે નાખીશું થોડું જાયફળ છીણીને, થોડું જ નાખવાનું કે જેથી સારો એવો ફ્લેવર આવે. પછી એમાં નાખીશું અડધી વાટકી ખાંડ. પછી એમાં નાખીશું જે આપણે વેનીલા ફ્લેવરનો કસ્ટર્ડ પાવડર લીધો હતો એ.
પછી એને ઉકાળ ઉકાળી દઈશું બરાબર, જ્યાં સુધી કમ્પ્લીટ થાય ના ત્યાં સુધી. હવે એને આ ચમચો છે એને આમ ઊંધો રાખીશું તો એ ઉભરાઈને ઉપર નહીં આવે. હવે આપણો દૂધપાક તૈયાર થઈ ગયો છે. તો તૈયાર થઈ ગયેલા દૂધપાકને ચેક કરવા માટે આ આપણે ચોખાનો જે લીધો હતો એને આ રીતે મેશ કરી જોઈએ એટલે ખબર પડે કે આપણો દૂધપાક તૈયાર થઈ ગયો છે. જુઓ કેવો મસ્ત ઘટ થયો છે. હવે આપણે એમાં જે ચારોળી લીધી હતી એ એડ કરી દઈએ, બદામની કતરણ અને કાજુ. હવે એને થોડીવાર થવા દઈએ. એને થોડીવાર હલાવતા રહેવાનું, પછી આપણો દૂધપાક તૈયાર થઈ જશે. આ દૂધપાક બધા શ્રાદ્ધમાં વધારે બનાવે છે. તમે પણ મિત્રો આ મારી રીતથી દૂધપાક એકવાર બનાવીને ચોક્કસથી ટ્રાય કરજો કે જેથી તમને પણ ખ્યાલ આવે કે આ રીતથી દૂધપાક બનાવીએ તો કેટલો ટેસ્ટી અને સરસ બને છે. આપણો દૂધપાક તૈયાર થઈ ગયો છે. તો હવે આપણે ગેસ બંધ કરી દઈશું.